એ મારે નતો પીવો ને એ મને પાયો રે મધરો દારૂ મેં કસા.
અલે મને શું લે, દારૂ પી ગયો લાગે નહીં કાકા? ઓયથી પકડ, ઈ ના પકડ, ઓયથી પકડ.
હાથ ભાગી ગયેલો તોય દારૂ પીવા.
અલે પકડ કે કેવું કરે?
જલ્દી ઉભો કરો પેલા. જલ્દી આટલું ઓછું પીતો. અરે ઉભું રાખ. પકડી બે.
હું ખાઈને આવ્યો છું લે.
એટલે પડો લે. જલ જલ.
પકડ તો. તું ભાઈ શાંતિ શાંતિ આપજો.
આસ્તે આસ્તે દોર લે એવું હોય. ટોટીઓ બોટીઓ મોય ના પી.
જલ્દી લે ભાઈ, જલ્દી લે ભાઈ, દોડાય ગાડી થોડી સ્પીડમાં લેમ્બોર્ગિની.
અલે
જલ્દી લઈ લેજો હાથે હાથે. હાથે હાથે લઈ લેજો.
સાચી વાત છે.
ભૂલ્યા
ભૂલ્યા પીતા હશો તમારે.
આ હાથ વગરનો પી દીધો ના. જોજો ડોક્ટર સાહેબ આ દારૂ.
લે સાહેબ, રિપોર્ટ.
અને જલ્દી હેડો હેડો, જોઈએ રિપોર્ટ. સાહેબ.
આ જોઈ લો રિપોર્ટ.
જોઈ લો.
ફેફસો ફેલ છે ભાઈ.
પીવાનું માપ રાખ્યું જ નહીં.
શ્વાસની તકલીફ.
પીવાનું માપ રાખી જ નહીં.
વધારે પી જાય યાર.
લે પકડવાના રિપોર્ટ.
હવે ચાનું પીવાનું ચાલુ કરે તારે?
હું શેઠ નેનપણથી હતો તારનો.
નાનપણથી પીવે એટલે આવું જ થાય ને. વ્યસન કરવું જ ના જોઈએ આપણે.
તો તારા ફેફસો ખરાબ ઈ. ફેફસો ખરાબ થઈ ગયો તમારો.
શ્વાસમાં તકલીફ.
લે સાહેબ, રિપોર્ટ.
અને જલ્દી હેડો હેડો, જોઈએ રિપોર્ટ.
રિપોર્ટ
સાહેબ.
આ જોઈ લો રિપોર્ટ.
જોઈ લો.
ફેફસો ફેલ છે ભાઈ.
પીવાનું માપ રાખ્યું જ નહીં.
શ્વાસની તકલીફ.
પીવાનું માપ રાખી જ નહીં.
વધારે પી જાય યાર.
લે પકડવાના રિપોર્ટ.
હવે ચાનું પીવાનું ચાલુ કરે તારે?
હું શેઠ નેનપણથી હતો તારનો.
નાનપણથી પીવે એટલે આવું જ થાય ને. વ્યસન કરવું જ ના જોઈએ આપણે.
તો તારા ફેફસો ખરાબ ઈ. ફેફસો ખરાબ થઈ ગયો તમારો.
શ્વાસમાં તકલીફ.
બહુ વાંધો નહીં, 5 જ મિનિટમાં પહોંચી જઈએ આપણે.
રહેવાતું નહીં.
પહોંચી જાઓ, પહોંચી.
ડોક્ટર સાહેબ, આને જુઓ, શું થયું?
ડાયાબિટીસ થઈ, ડોક્ટર સાહેબ જોવાનું.
ડોક્ટર સાહેબ જોયું.
મને ડાયાબિટીસ થઈ છે. તે મને ખોડવાળું અને ગળપણવાળું વસ્તુ નહીં કરવાનું.
ખોડ વાળું અને ગળપણ વાળું.
ઉવ્વ. હા.
ડોક્ટર સાહેબ, હવે અમે લઈ જઈએ ને?
હા, લઈ જાઓ.
મને રહેવાતું નહીં દમા, મને રહેવાતું નહીં. દાખો લઈ જા કે દાખો લઈ હોવા, રહેવાતું નહીં.
આ છે ચપ્પલ પેલે.
રહેવાતું નહીં.
સાહેબ, આવું થયું તું? આ પેલા ખુરશીમાં બેસો. શું થયું છે?
ઢેસણ દુખાય.
હા, તે તમારે ઘેર ક્લોરાઇડ વાળું પાણી અને તેલવાળું વસ્તુ અને ભેળસેળ ખાંડની ખાંડ એટલે નકર દુખાર ટેસામાં ખબર પડી? હા, તો જો, અને એવું તેલવાળું બહુ વસ્તુ નહીં ખાવાનું અને ભેળસેળ નહીં ખાવાનું. હા, જો.
દુખાય છે બહુ, બહુ દુખાય છે.
શું થયું?
હા, આનું મોઢામાં દુખાય છે, પેટમાં દુખાય છે. ચેક કરજો સાહેબ, શું થયું?
હા, ઓન તો કેન્સર છે અને કિડનીમાં પથરી છે. ત્યારે ગોજો, ડ્રગ્સ, અફણ, દારૂ એ બધું પીવાનું.
આ પીતો હશે ઓઠો ઓઠો.
તો તમે તને એને આવું થાય તેને કે બંધ કરી નાખે.
આમ બંધ કરી દેજે, પીતું ના કરે.
હા, જો પછી હમણાં પેલું એ મેકલાવું રિપોર્ટ.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
વંદે માતરમ. વંદે માતરમ.
અવાજ થાય ભાઈ, જોવાનું બહાર શાનો અવાજ આવે છે? જાઓ ભાઈ જાઓ.
વંદે માતરમ. વંદે માતરમ. વંદે માતરમ. રામ રામ.
શું છે ભાઈ? આવો આવો બધા આવો, અંદર આવો, આવો બધા આવો, આવો આવો બધા આવો, આવો બધા અંદર આવો. બેસો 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 બધા, શાંતિ બેસો, શાંતિ બેસો, શાંતિ બેસો બધા. બેસો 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 બધા, બેસો હેડો. બધા બેસો બેસો બધા, બેસો બેસો બેહો. પેલા જાલો આમાં આવો ભાઈ. પેલા ભાઈ મોટા વડીલને બેહવા દો તો હોમવર્ક તો તને તને હોમવર્ક તો ખાટલામાં આવી જાઓ. આવો શાંતિથી બે બધા બેહો ભાઈ, બધા શાંતિથી બેહો બેહો. એટલે ભાઈ કોઈને પાણી પીવું છે? સારું સારું, ભલે આયા ભલે આયા બધા. બોલો બોલો, બધું શું છે ભાઈ આ બધું તમારે?
ભેગા થઈને તમને મળવા આવ્યા છીએ. આપણા ગામમાં ત્રણ બનાવ બન્યા છે.
બોલો બોલો,
આપણા ગામમાં મોહનભાઈ કરોડપતિ છે ને, તેમનો દીકરો સુરેશ દારૂ વધારે પીવે છે ને, તેથી તેના ફેફસા બગડી ગયા છે.
શું કહો છો તમે?
હા,
ગજબ કહેવાય, ગજબ કહેવાય ભાઈ. શું તવા બેઠું છે ભાઈઓ? જો આ બધું વ્યસન કરવા શું થાય છે ભાઈ? બોલો બોલો બીજું.
તેથી તે લાંબુ જીવન જીવી શકે નહીં.
ગજબ કરે, એકનો એક કરોડપતિનો દીકરો છે ભાઈ. બોલો.
પેલા રજુભાઈ ખેડૂત છે ને, તેમનો દીકરો પોપટ છે ને, તેને બીપી અને કિડનીમાં પથરી છે.
હા હા, ઓળખ્યા ઓળખ્યા. ઓહો, હાર્ટ એટેક, બીપી, આ કિડની. અલ્યા ભાઈ શું બધું આવું તમે ખાઓ છો યાર? આ બધું ભેળસેળ આવે છે કે શું ખાવામાં? બીમારી કેમ વધતી જાય ગામમાં? ત્રીજો કયો માણસ એવો છે બીમાર?
તે ત્રીજો પેલા જ છે.
પેલા જ? ઓહો, પેલા જ શું થયું છે ભાઈ?
પેલા જ ને 35 વર્ષનો છે ને, તેને કિડનીમાં દુખાવો થાય છે, પછી તેને કેન્સર છે,
ચાલી શકતો નથી.
ટીચરમાં પણ દુખાવો છે તેને.
ઓહો, ઢીંચણમાંથી જતો રહ્યો. 40 વર્ષના છોકરાઓ હોય ત્યારે ઢીંચણમાં એમને કેલ્શિયમ મળતું નહીં ભાઈ. આ ખોરાકમાં બધું આ ભેળસેળ ખાવાથી, આ બધા પ્રયોગો કરવાથી આ બધું થવા માંડ્યું છે ભાઈ. વિચારવું પડશે ભાઈ. બેસો. આ તો તમે સારા સારા પ્રશ્નો લઈને આવ્યા છો ભાઈ.
સાહેબ, એક વાત કહું?
હા,
અમારા મહિલાનો જયદીપ છે, તેને કેન્સર થયું છે, અત્યારે દવાખાનામાં દાખલ છે. તે બહુ જ ગુટખા, તમાકુ, ગોજો તે બહુ જ વ્યસન કરતો હતો.
ઓહો, ગામમાં આટલું બધું દિવસે દિવસે આટલું બધું વ્યસન વધવા માંડ્યું છે ભાઈ. બધા જાગૃત થાઓ. આવા ગામમાં દારૂ છે, જુગાર છે, પછી આ ગોંજો છે, અફીણ છે, આ બધું ડ્રગ કહેવાય.
તમાકુ છે, આ બધું ખાવાનું બધું ઓછો પ્રતિબંધ કરો. આજે તમે બધા મળીને આવ્યા છો, બોલો આપણે ગામમાં નિર્ણય કરવો છે?
હા.
આજથી બધા ગામના ભેગા થઈને એક પ્રતિજ્ઞા કરવાની છે ભાઈ, કે જો મનુષ્યનું, આપણા માનવનું, આપણા શરીરનું આખું આપણું જીવન છે એને સુધારવું હોય તો વ્યસન મુક્ત સમાજની જરૂર છે. બરાબર? આજે હું તમને થોડા, તમે વડીલો બધા યુવાનો આવ્યા છો તો મારી વાત થોડી તમે સાંભળો અને તમે બધાએ ગામમાં બધો નિર્ણય કરવાનો છે. તો વિચાર કરો કે જુઓ, આજે જ્યારે હું આપણે સવારમાં જે ન્યૂઝપેપર આવે છે ને, સમાચાર પત્ર આવે છે ને, એમાં આપણે દિવસે દિવસે વાંચન કરીએ છીએ, તો તમે જુઓ તો ભાઈ દૂધમાં, છાશમાં, પનીરમાં, તમે જુઓ તો ઘીમાં, તેલમાં, અરે તમારા ખાધા ખોરાકીમાં તમે જુઓ ને તો બધું ભેળસેળ જોવા મળે છે. હા કે ના?
હા.
તમે જુઓ છો ને, તમે સાસ ને બધું જુઓ છો ને ભાઈ, બધું બનાવટી જ આવે છે ને.
સાચી વાત છે.
ભાઈ તમારી વાત સારી છે. આથી ભાઈઓ જો તમને કહું બીજું, તમારો પ્રત્યક્ષ દાખલો જોવા મળ્યો કે દારૂ, ગોજો, અફીણ, આ તમે ચાર કેસ તમે દર્શાવ્યા, એ કેટલા યુવાનોનું આજે જીવન તમે જુઓ તો ટૂંકું થઈ ગયું. એ બીમાર પડશે ભાઈ, દવાખાનાનો આ મોંઘવારીમાં ખર્ચો આવશે. આ ગરીબ ખેડૂતો, મધ્યમ વર્ગના ખેડૂતો, મજૂરિયા વર્ગનું જીવન ધોરણ નિર્વાહ કેવી રીતે ચાલશે ભાઈ? બોલો, કાઠું કામ છે ને? બોલો ભાઈ, બરાબર. તો આથી ભાઈઓ તમને સલાહ આપું છું કે ભેળસેળ વસ્તુઓ તથા ઝેરી પદાર્થો ખાવા નહીં, નહીં તો આરોગ્યની બાબતમાં ઘણું જ તમને નુકસાન થવાનું છે. તો પહેલું સુખ તે જાતે હર્યા કે છે ને સંત મહાત્માઓ, પહેલું સુખ તે જાતે હર્યા. તો પહેલું શરીર નિરોગી કાયા, આપણી નિરોગી કાયા હશે તો જ જીવનમાં આપણે આગળ વધી શકીશું. તો ભાઈઓ તમે જુઓ તો આપણું શરીર સારું સારું હશે ને તો પતિ, પત્ની, છોકરો, કરોડો રૂપિયા તમારા વાલા લાગશે. નહીં તો તમે બીમાર પડશો અને દવાખાનામાં જતા જશો તો તમને વાલું લાગશે. ભાઈઓ, આપણે કેળવણીકાર શિક્ષણ શાસ્ત્રીઓ હોય ને એ લોકો કહે છે, એ શું કહે છે ખબર છે? કે ભાઈ મહારાણા પ્રતાપ, શિવાજી છત્રપતિજી, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, કેવા કેવા વીર પુરુષો આ દેશની અંદર પેદા થયા છે. સરદાર વલ્લભભાઈ પટેલ તો લોખંડી પુરુષ ગણાતા. એ જમાનામાં સાદો ખોરાક હતો, સાદું જીવન, સાદો ખોરાક, ઉચ્ચ વિચાર, એમાંથી નવરત્નો પેદા થતો હતો. અને સરદાર વલ્લભભાઈ જેવા મહાન લોખંડી પુરુષો તો 400નો સંદુ રજવાડો હટાવી અને પ્રજાસત્તાક આપણા દેશને લોકશાહી બનાવી. બોલો, સાચું ખોટું?
હા તો.
તો વિચારો કે આપણા દેશના એક ક્રાંતિકારી મહાન પુરુષ દંતાલીના સચ્ચિદાનંદ મહારાજ શ્રી કહે છે કે આ દેશની અંદર શૌર્ય વાળા પુરુષો, હિંમતવાળા પુરુષો જે અગાઉ બતાયા એવા તૈયાર કરવા છે, તો દેશમાં જે આપણો આ જે ખાવાનો જે ખોરાક છે એની કાળજી રાખવી પડશે, નહીં તો આપણે માઈ કોંગલા બનશું. તમે જુઓ તો સચ્ચિદાનંદ મહારાજ કહે છે કે આપણે 4 વિદ્યાપીઠો હતી, એમાં 10,000 યુવાનો હતા અને મુસ્લિમ બાદશાહ મોહમ્મદ ગજની કે એવો કોઈ એને આપણી આ વિદ્યાપીઠો ના કરી ત્યારે એની પાસે નહીવત જ 200 150 200નું સૈનિક બળ હતું, છતાં આપણા યુવાનો કંઈ કરી શક્યા નતા. તો સમય આવ્યો છે ભાઈઓ, અત્યારે કળિયુગમાં દેશની અંદર તમે જુઓ તો આજે કુંભના મેળાની અંદર તમે જુઓ તો મહાન શંકરાચાર્ય બાપુ સનાતન ધર્મ બચાવો, હિન્દુઓની એકતા કરો, આવું ઠરાવ ટૂંક સમયમાં પસાર થવાનો છે. તો ક્યારે આ બની શકશે? ક્યારે કે તમે જુઓ તો ભારત દેશમાં 140 કરોડની વસ્તી છે. કેટલી? 140 કરોડની વસ્તી છે. તો આ વસ્તીમાં આ દેશમાં ઘણા સંતો છે, કરોડપતિઓ છે, કરોડપતિઓ માણસો છે, બુદ્ધિજીવીઓ, કેળવણીકારો, તમે જુઓ તો રાજનૈતિક નેતાઓ. હવે આવા પુરુષો પણ આવો ખોરાક ખાશે ત્યારે એમના શરીર પર શું અસર થશે? શું થશે ભાઈઓ બોલો? બગડશે કે નહીં શરીર?
તો આ ખાધા ખોરાકીનો ખોરાક ખાવાથી આપણા ખોરાકમાં ભેળસેળ કરનારો કરોડો રૂપિયા લોકોનું આરોગ્યનું રક્ષણ કર્યા વગર કરોડો રૂપિયા કમાવા બેઠા છે. આથી કોઈનો માન, બાપનો દીકરો, પતિ, પત્ની, મામો, માસી, પુત્રવધુ ગુમાવે છે આ ભેળસેળ ખાવાથી. તો તમે જુઓ તો દરેકના મા બાપના છોકરાઓ દવાખાનાની અંદર દવાઓ ખાતો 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 મરે છે. મા બાપની પણ આ અત્યારે યુવાન લોકો મા બાપને પણ ઘરે રાખવા માગતા નથી, એમને પણ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે. હા કે ના? અત્યારે યુવાનો નું માઇન્ડ બધું જુદું થતું જાય છે ભાઈ. તો આપણે દરેક ભાઈઓ વિચારો, આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ દેવવ્રત પાઠક સાહેબ પણ શું કહેશે કે ભાઈઓ પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિક ખેતીમાંથી અનાજ, શાકભાજી, ફળફળાદી તમે ખાશો તો તમારું આરોગ્ય સસવા છે. એ રાજ્યપાલશ્રી પણ કબૂલ કરે છે. તો હું આજે એવું કહેવા માગું છું કે આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસ. તો મારે એમ કહેવું છે કે આપણા ગુજરાત રાજ્યના ભૂપેન્દ્ર પટેલ મિનિસ્ટર સાહેબ આધ્યાત્મિક છે, સંતોના પાસે બેસનાર છે, કેળવણીકારોની પાસે બેસનાર છે. તો હું એવું કહેવા માગું છું કે આ કાયમ પેપર આપણો વચ્ચે છે સવારમાં, તો પેપરમાં વચ્ચે છે ભાઈ, તો ભેળસેળ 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 ઉપર જે આજનું જે બાબતો દર્શાવી એમાં ભેળસેળ સિવાય કોઈ ખોરાક મળતો અને તેનાથી આ ભારત દેશના યુવાનોનું, મોટા વડીલોનું સ્વાસ્થ્ય એ નબળું પડતું જાય છે, રોગિષ્ટ થતું જાય છે.
નથી.
તો હવે સમય પાકી ગયો છે, તો મારે કહેવું છે કે આ ભેળસેળ સરકારશ્રીને હું એક વિનંતી કરું છું કે આ ભેળસેળ કોઈ પણ માણસ ગમે તે વસ્તુમાં કરતો હોય તો એને સીધે એવો કાયદો બનાવવો જોઈએ. લોકશાહી દેશમાં લોકોના પ્રતિનિધિ તરીકે તમે રાજા બનાવ્યા છે તમને ભારત દેશના, તો તમે કરી શકો કે ભાઈ આ ભેળસેળ કરનારને 10 વર્ષ સુધી જેલમાં પૂરી દેવો, 11મા વર્ષે કોર્ટમાં એનો કેસ ચાલે અને એમાં જે કોર્ટ હુકમ કરે એ પ્રમાણે સજા કરવી જોઈએ. બોલો આ કના? બોલો આ કના? તો હવે તમે બધા જાગૃત બનો. અને હવે હું એવું કહેવા માંગુ છું કે સરકારશ્રી ને જાગૃત કરવાનું કામ તમે જુઓ તો, તમે ટીવી ચેનલો જુઓ છો ભાઈ?
હા.
જુઓ છો ને? એમાં તમે જુઓ તો જગદીશ મહેતા સાહેબ જામવટના, જગદીશ મહેતા સાહેબ જામવટ સિરિયલ આવે એના જગદીશ મહેતા સાહેબ અને દેવાંશી જોશી બેન સાહેબ, તેમજ હું બોલું છું એ ચેનલના તમે જુઓ તો ગોવિંદભાઈ પટેલ છે. એ તમે જુઓ તો એ નિર્ભય માણસો છે. નિર્ભય એટલે કોઈનાથી બિયાતા નથી. આજે દેશની અંદર, ગુજરાતમાં અને દેશની અંદર સાચા પ્રશ્નોની રજૂઆત કરે છે. એમને આપણે ધન્યવાદ આપવા જોઈએ અને તાલીઓથી બી સાથે સાથે હું કહું છું, એ બંને ત્રણ જણ પત્રકારોને હું કહેવા માંગુ છું કે હું બોલું છું એમાં ધનજીભાઈ બોલે છે, કોણ બોલે છે? એમનો આત્મા બોલે છે. ઉર્વશીબેન અને પેલા જગદીશ મહેતા સાહેબ પણ એ આત્માથી બોલે છે. તો તમારા બધાનો આત્મા જાગૃત છે. તો મારી વિનંતી છે કે આ દેશને બચાવો, આ દેશને બચાવો, રાષ્ટ્રને બચાવો, સનાતન ધર્મને બચાવો. વંદે વંદે, જય હિન્દ.
ભાઈ બહેનો, તમારા મારા વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટી દબાવના ભૂલટિંગ.